નમસ્કાર દર્શક મિત્રો, હું છું રૂપલ લુણેચિયા. Sampurna ન્યૂઝમાં આપનું સ્વાગત છે. Deesa તાલુકાના માલગઢ ગામના ખેડૂત પાસેથી શક્કરટેટીનો માલ લઈ રૂપિયા ન આપનાર વાસણા નવાગોળિયાના વેપારીએ ફરિયાદીને આપેલ ચેક રિટર્ન થયો હતો, જેથી Deesa ની પ્રિન્સિપાલ ચીફ જ્યુડિશિયલ મેજિસ્ટ્રેટની કોર્ટે આરોપી સામે 1 વર્ષની સાદી કેદની સજા અને હુકમની તારીખથી 2 માસની મુદતમાં ફરિયાદીને રૂપિયા 4,57,125 ચૂકવી દેવાનો આદેશ કર્યો છે. જો આરોપી ચેકની રકમ ન ચૂકવે તો વધુ 6 માસની સાદી કેદ ભોગવવાનો પણ હુકમ કર્યો છે. આ અંગેની વિગત એવી છે કે Deesa તાલુકાના માલગઢ ગામની જોધપુરિયા ઢાણીમાં રહેતા રાજેશકુમાર દલપતજી સુંદેશા ખેતીનું કામ કરી પરિવારનું ગુજરાન ચલાવે છે. જેમાં Deesa તાલુકાના વાસણા નવાગોળિયા ગામમાં રહેતા અને શકરટેટીનો વેપાર કરતા અશોકભાઈ કાળુજી સોલંકી વર્ષ 2022માં રૂપિયા 4,57,125નો બાકીમાં શકરટેટીનો માલ ખરીદ્યો હતો. તે પેટે તેમણે પંજાબ નેશનલ બેંક Deesa શાખાનો ચેક આપ્યો હતો. સદર ચેક ફરિયાદીના ખાતામાં ભરતા અપૂરતા ભંડોળના શેરા સાથે પરત ફર્યો હતો, જેથી આરોપીને નોટિસ ફટકારતા આરોપીએ ફરિયાદીને પેમેન્ટ ચૂકવી આપેલ નહીં, જેથી ફરિયાદીએ Deesa કોર્ટમાં ચેક રિટર્ન અંગેનો આરોપી સામે કેસ દાખલ કર્યો હતો. જે કેસ ચાલી જતા Deesa ની પ્રિન્સિપાલ ચીફ જ્યુડિશિયલ મેજિસ્ટ્રેટની કોર્ટમાં ચાલી જતા ફરિયાદી પક્ષના વકીલ પીસી સુંદેશાની દલીલોને ગ્રાહ્ય રાખી હતી, જેથી Deesa કોર્ટના ન્યાયાધીશ માહેશાદ નૌશાદ હુસેન સૈયદે આરોપી અશોકકુમાર કાળુજી સોલંકીને the negotiable instrument એક્ટની કલમ 138ના ગુના માટે 1 વર્ષની સાદી કેદની સજા અને હુકમની તારીખથી 2 માસની મુદતમાં ફરિયાદીને રૂપિયા 4,57,125 ચૂકવી દેવાનો આદેશ કર્યો હતો. જો આરોપી ચેકની રકમ ન ચૂકવે તો વધુ 6 માસની સાદી કેદની સજા ભોગવવાનો પણ હુકમ કર્યો હતો.